સો દોસ્તો, લાઈવ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય માતાજી. તો દોસ્તો, અત્યારે મોબાઈલ રિપેરિંગ માટે આવ્યો છું, જાસ્મિન મોબાઈલ. તો દોસ્તો, કાલે સ્વિગીમાં નીકળ્યો હતો તો મોબાઈલ મારો પલળી ગયો હતો, એટલે રિપેરિંગ કરાવવા માટે આવ્યો છું. તો મને કીધું, ભાઈ કલાક બેસ એવું કીધું, એટલે હું બેઠો છું બહાર. મને લાગ્યું કે મિત્રો સાથે વાત કરી લઉં, કોઈક લાઈવમાં વાત કરવા માટે આવી જાય તો ભાઈ કલાક નીકળી જાય. સો ગાઈસ, મારી ચેનલ પર વિઝિટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તો તમને નવા નવા બ્લોગ જોવા મળશે. જોઈ શકો છો, કલ્યાણ હોલ આવ્યો છું. દિલમાં દુઃખ. તો ગાઈસ, રાતનો નજારો કેવો લાગે કોમેન્ટ કરી દીજો.
સો દોસ્તો, મારા ખ્યાલથી અવાજ તમને નહોતો આવતો, અત્યારે આવતો હશે, બંધ હતું એટલે. તો દોસ્તો, મોબાઈલ રીપેરીંગ માટે આવ્યો છું, જાસ્મીન મોબાઈલ. જોઈ શકો છો, જાસ્મીન મોબાઈલ, કલ્યાણ હોલ. તો કાલે સ્વિગીમાં નીકળ્યો હતો તો મોબાઈલ યાર પલળી ગયો ને તો બંધ થઈ ગઈ ડિસ્પ્લે, ડિસ્પ્લે જ ઉડી ગઈ. <laughs> તો રિપેર કરાવવા માટે આવ્યો છું. સો દોસ્તો, વિડીયો જોવો છો તો વિઝિટ કરો મારી ચેનલને અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને અને લાઈક કરતા રહેજો. સો ગાઈઝ, વિડીયો તમને અવનવા મળતા રહેશે.